જય ભીમ, જય ભારત. D D Solanki, યુવા ભીમસેના સંસ્થાપક. એટ્રોસિટી ફરિયાદની અંદર આપણે ઘણી વખત સાંભળીએ છીએ, ચર્ચા કરીએ છીએ કે અનુસૂચિત જાતિના વ્યક્તિને કોઈ જ્ઞાતિ પ્રત્યે હડધૂત કરે તો જ એટ્રોસિટી દાખલ થાય, પણ ખરેખર આવું નથી. અનુસૂચિત જાતિના વ્યક્તિને કોઈ જ્ઞાતિ પ્રત્યે હડધૂત કરતો નથી, એને ઢોરમાર મારે છે, એને મારે છે, હાથ પગ ભાંગે છે, ત્રણસો સાતની ત્રણસો બેની ફરિયાદ થાય કે છેડતી કરે, બલાત્કાર કરે, આવો કોઈ પણ બનાવ બને છે તો એના વિરુદ્ધ પણ એટ્રોસિટી એક દાખલ થાય છે. ઘણી બધી પોલીસ સ્ટેશનોમાં પોલીસ આવી બધી મારામારીની બનાવમાં ખાલી સામાન્ય ફરિયાદ દાખલ કરે છે, એટ્રોસિટીની કલમ દાખલ કરતા નથી. જરૂરી નથી હોતું કે અનુસૂચિત જાતિના લોકોને નાતે પ્રત્યે હડધૂત કરે તો જ એટ્રોસિટી દાખલ થાય. એને મારશે, એને પરેશાન કરશે, એની સાથે ભેદભાવ રાખશે એટલે એટ્રોસિટી દાખલ થશે. અનુસૂચિત જાતિનો વ્યક્તિ સામે બિન અનુસૂચિત જાતિનો વ્યક્તિ હોય એટલે એટ્રોસિટી દાખલ થાય. જે એના મગજની અંદર જાતિવાદ ભર્યો છે એ એના મોઢે આવતો નથી અને એને ખબર પડી ગઈ છે કે નાતે પ્રત્યે હડધૂત કરો, ગેરબંધારણીય શબ્દ બોલો, બરાબર, એટલે એટ્રોસિટી ન થાય. એટલે એ લોકો માર મારે છે. માર શું કામ મારે છે? અનુસૂચિત જાતિનો વ્યક્તિ છે એટલે આને મારવો જ જોઈએ, આદિવાસી છે એટલે આને મારવો જ જોઈએ, આવો એના શાસ્ત્રોમાં લખ્યું છે એટલે એ મારે છે, બરાબર. એના બાપ દાદાને કહેતા એવા છે અને બાપ દાદા મારતા હતા એટલે મારે છે, એટલે એટ્રોસિટી એક ગુનો દાખલ થાય. અને આવા કોઈ પોલીસ સ્ટેશનની અંદર ખાલી સાદી કલમો લગાવે છે, એટ્રોસિટી દાખલ નથી કરતા, તો મારો સંપર્ક કરજો. આપણે કાયદાકીય રીતે આપ તમામ લોકોને મદદ કરશું. અને તમારા અનુભવ, તમારો શું અભિપ્રાય છે એટ્રોસિટી બાબતે એ કમેન્ટમાં કરજો.